તમે કોકોનટની બરફી કે લાડુ તો ખાધા જ હશે, પણ શું તમને ખબર છે કે આ જ નારિયેળમાંથી બનતું કોકોનટ મિલ્ક તમારી ત્વચા માટે પણ લાભદાયી છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં. ઉનાળામાં ત્વચાને શાંત કરવા માટે અથવા તો કોઈ પણ બળતરાને ઘટાડવા માટે નહાવાની 30 મિનિટ પહેલાં કોકોનટ મિલ્ક લગાવો. તેનાથી ત્વચાની બળતરા દૂર થશે. તેના આ જ બળતરા વિરોધી ગુણધર્મના કારણે કોકોનટ મિલ્ક સનબર્નથી પણ તાત્કાલિક રાહત આપે છે. સાથે જ ત્વચાની લાલાશ અને સોજો પણ ઓછો કરે છે અને ત્વચાને સ્વસ્થ બનાવે છે. કોકોનટ મિલ્કમાં રહેલું હેલ્ધી ફેટ કુદરતી લોશન તરીકે કામ કરે છે. તે ત્વચામાં મોઇશ્ચરને લોક કરે છે અને ડીપ મોઇશ્ચરાઇઝિંગ કરીને તેને નરમ, હાઇડ્રેટેડ અને સ્વસ્થ બનાવે છે. કોકોનટ મિલ્ક ઓઇલી ત્વચા માટે પણ જેન્ટલ ક્લિન્ઝર જેવું કામ કરે છે. તે ત્વચાના પોર્સને બંધ કર્યા વિના ત્વચાને સાફ કરે છે. તે કુદરતી મેકઅપ રિમૂવર તરીકે પણ કામ કરે છે, જે બ્રેકઆઉટ્સને રોકવામાં મદદ કરે છે. સાથે જ તે અકાળે આવતા વૃદ્ધત્વને પણ અટકાવે છે, કેમ કે કોકોનટ મિલ્ક ત્વચાને પોષણ આપતા પોષક તત્વોથી ભરપૂર છે અને તેનો નિયમિત ઉપયોગ કોલેજનના ઉત્પાદનમાં પણ વધારો કરે છે. તે ત્વચાની કરચલીઓને ઘટાડીને તેની ચમક વધારે છે, જેના માટે તમારે એક ચમચી કોકોનટ મિલ્કમાં એક ચમચી હળદરને મિક્સ કરવાનું છે અને આ પેસ્ટને 10 મિનિટ માટે તમારી ત્વચા પર લગાવો, જેનાથી તમારી ત્વચાનો રંગ એકદમ ખીલી જશે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.